પ્રથમ તો દોસ્તો તમને એક વાત કહેવા માગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કરો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઈકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે પણ આ પાસેનું જે બેલ આઇકન આવે છે એને ફોન નથી કર્યો હેલો દોસ્તો ખેડૂત હેલ્પલેની અંદર આપ બધાનું સ્વાગત છે તો દોસ્તો આજે બે માર્કેટ એડના ભાવ આપણે જોવાના છે આ વિડિયોની અંદર નંબર 1 પર છે કડી માર્કેટ એડ અને બીજા નંબર ઉપર આપણે જોઈશું સુરનનગર માર્કેટ એડના ભાવ જેમ કે તમે મારા આગળનો વિડિયો તમે જોયો હશે તો દોસ્તો આજના વિડિયોની અંદર તમને આ બે માર્કેટ એડના ભાવ બતાવવાના છે વિડિયો થોડો લાંબો થશે પણ આની અંદર બે માર્કેટ એડના તમામ આપણા પાકોના ભાવ આવી જશે તો સૌપ્રથમ સોયાબીનનો ભાવ છે છસો ને રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો રૂપિયાની ફૂલ બજાર છે સુવાનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે સુવાનો શિંગફાળાનો ભાવ છે સાતસો ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજારને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે સિંગદાણાનો ભાવશે એક હજાર પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો પચીસ રૂપિયાની ફૂલ બજાર છે વાલ પાપડીનો ભાવ છે નવસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને બારસો પાંચ રૂપિયાની ફૂલ બજાર છે વાલદેશીનો ભાવ છે સાતસો એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને બારસો સાઠ રૂપિયાની ફૂલ બજાર છે વરિયરીનો ભાવ છે એક હજારથી આજની બજાર ચાલુ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે લસણનો ભાવ છે એકસો સોળ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે રાયડાનો ભાવ છે રૂપિયાથી આજની બજાર ને છે ને એસી રૂપિયાની ફૂલ બજાર છે રાયનો ભાવ છે છસો નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને રૂપિયાની ફૂલ બજાર છે મેથીનો ભાવ છે ચારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો નેવું રૂપિયાની ફૂલ બજાર છે મરચાંનો ભાવ છે સાતસો ને બે રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને બત્રીસો રૂપિયા સુધીની ફૂલ બજાર છે મઠનો ભાવ છે નવસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને અગિયારસો સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે મગફળી જાડીનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને બાણું સોરી બાસઠ રૂપિયાની ફૂલ બજાર છે મગફળી ઝીણીનો ભાવ છે છસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને સત્યાસી રૂપિયાની ફૂલ બજાર છે મગનો ભાવ છે નવસો આઠસો ને નેવ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને અગિયારસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે મકાઈનો ભાવ છે ત્રણસો નેવ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે મકા બાજરીનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ચારસો ને અઢાર રૂપિયાની ફૂલ બજાર છે ધાણાનો ભાવ છે આઠસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર ચારસો પચાસ રૂપિયાની ફૂલ બજાર છે તુવેરનો ભાવ છે આઠસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને નવસો ને ત્રાણું ફૂલ બજાર છે આગળ તલીનો ભાવ છે બે હજાર ને સો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે બે હજાર ચારસો ને એકાવન રૂપિયાની ફૂલ બજાર છે તલકાળાનો ભાવ છે ત્રણ હજાર બસો ને છન્નું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ત્રણ હજાર છસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને બોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને છસો ને સુડતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે જુવાર જુવારપેઢીનો ભાવ છે ત્રણસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે જીરુનો ભાવ છે બસો બે હજાર ને ચારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર નવસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે ચોળીનો ભાવ છે અગિયારસો ને એસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને પંદરસો ને ચાર રૂપિયાની ફૂલ બજાર છે ચણા પીળાનો ભાવ છે સાતસો ને એકવીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને રૂપિયાની ફૂલ બજાર છે ઘઉં લોકવનનો ભાવ છે ત્રણસો અઠ્યોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને ચારસો છવ્વીસ રૂપિયાની ફૂલ બજાર છે ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો ને રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને ચારસો સુડતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે ગુવાના બીનો ભાવ છે સાતસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને નેવ રૂપિયાની ફૂલ બજાર છે કપાસ બીટીનો ભાવ છે એક હજાર ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને અગિયારસો ને પચીસ રૂપિયા સુધીની ફૂલ બજાર છે કડતીનો ભાવ છે છસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને સાતસો ને એસી રૂપિયાની ફૂલ બજાર છે એરંડાનો ભાવ છે નવસો ને સાઠ રૂપિયા એરંડા એટલે દોસ્તો દિવેલા કારણ કે એક વિડીયો મને એવો સોરી કોમેન્ટ એવો પણ આવ્યો હતો કે દિવેલાના ભાવ આપો તો દોસ્તો દિવેલા એટલે એરંડા જ થાય છે એ તમે જરાક જોઈ લીજો એરંડા એટલે દિવેલા અને દિવેલા એટલે એરંડા તો દોસ્તો એરંડાનો ભાવ છે નવસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલું થઈ છે ને નવસો ને અઠ્યાસી રૂપિયાની ફૂલ બજાર છે ઇસ્બગુલનો ભાવ છે તેરસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સોળસો રૂપિયા સુધીની ફૂલ બજાર છે અડદનો ભાવ છે 750 રૂપિયા પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 881 ને રૂપિયાની ફૂલ બજાર છે લાસ્ટમાં અજમાનો ભાવ છે બારસો રૂપિયા છોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ત્રણ હજાર ચારસો રૂપિયાની ફૂલ બજાર છે દોસ્તો હવે આગળ આપણે જોઈએ સુરેન્દ્રનગર માર્કેટ ના ભાવ તો વિડીયોને થી એન્ડ સુધી જોતા રહીજો તો ચાલો મિત્રો એનો પણ વિડીયો આપણે શરૂ કરીએ તો દોસ્તો તમે કયા પાકના ભાવ જોવા માંગો છો અથવા કયા માર્કેટયાર્ડના ભાવ જોવા માંગો છો એ નીચે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો અને આ વિડીયોની અંદર આપણા બધા પાકોના ભાવની ઇન્ફોર્મેશન આપેલી છે તો વિડીયોને શરૂથી એમ સુધી જરૂરથી જોજો તો સૌપ્રથમ અજમાનો ભાવ છે બારસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બત્રીસો ને બત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે અડદનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે અડદનો ભાવ ઇસબુગોલનો ભાવ છે બારસો ને એક રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સોળસો ને એકાવન રૂપિયાની ફૂલ બજાર છે એરંડાનો ભાવ છે નવસો ને પિસ્તાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર રૂપિયા સુધીની ફૂલ બજાર છે કડથીનો ભાવ છે છસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે કપાસ ભાવ છે એક હજારને ત્રેવીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો વીસ રૂપિયાની ફૂલ બજાર છે કુવારના બેનો ભાવ છે સાતસો સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને સાતસો ને રૂપિયાની ફૂલ બજાર છે ઘઉંનો ભાવ છે નવસો સોરી ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો નેવ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને ચારસો સિત્તેર પચાસ રૂપિયાની ફૂલ બજાર છે ઘઉં લોકોનો ભાવ છે ત્રણસો ને રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને ચારસો એકત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે ચણા ચણાપીળાનો ભાવ છે ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે ચોળીનો ભાવ છે ને એકવીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયાર ચૌદસો ને એકાવન રૂપિયાની ફૂલ બજાર છે જીરુનો ભાવશે બે હજારને સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એકત્રીસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે જુવાર જુવારપીળીનો ભાવ છે ત્રણસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ત્રણસો પચીસ રૂપિયાની ફૂલ બજાર છે જુવાર તલકાળાનો ભાવ છે ત્રણસો ને પાંત્રીસ રૂપિયા આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર છસો ને છત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે તલીનો ભાવ છે બે હજાર ને બસો એસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર ચારસો વીસ રૂપિયાની ફૂલ બજાર છે તુવેરનું પાવશે આઠસો ને પચાસ રૂપિયાથી આજને બજાર ચાલુ થઈ છે ને એક હજારને સત્તર રૂપિયાની ફૂલ બજાર છે ધાણાનો પાવશે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને બે હજાર રૂપિયાની ફૂલ બજાર છે બાજરીનો ભાવ છે ને સિત્તેર રૂપિયાથી આજને બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે મકાઈનો ભાવ છે ને સિત્તેર રૂપિયાથી આજને બજાર ચાલુ થઈ છે અને ચારસો ને બ્યાસ રૂપિયાની ફૂલ બજાર છે મગનો ભાવ છે નવસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે મગફળી ઝીણીનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને ચોત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે મગફળી જાડીનો ભાવ છે સાતસો ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને ચોર્યાસી રૂપિયાની બજાર છે મઠનો ભાવ છે નવસો ને એકવીસ રૂપિયાથી આજને બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને એકાવન રૂપિયાની ફૂલ બજાર છે મરચાંનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને તેત્રીસો રૂપિયાની ફૂલ બજાર છે મેથીનો ભાવ ચારસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે રચકાના બીનો ભાવ સોળસો ને એકાણું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજારને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે રાયનો ભાવ છસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે રાયડાનો ભાવ પાંચસો ને પંચોતેર રૂપિયાથી આજને બજાર ચાલુ થઈ છે અને છસો ને સાઠ રૂપિયાની ફૂલ બજાર છે લસણનો ભાવ છે ને સોરી એકસો ને પંદર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે વરિયરીનો ભાવ છે ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે વાલ વાલદેશીનો ભાવ છે ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે વાલ પાપડીનો ભાવ છે ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે સિંગદાણાનો ભાવ છે એક હજારને સિત્તેર રૂપિયાથી આજનું બજાર ચાલુ થાય છે ને બારસો રૂપિયાની ફૂલ બજાર છે સિંખાળાનો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજારને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે સુવાનો ભાવ છે નવસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજાર રૂપિયાની બજાર છે સોયાબીનનો ભાવ છે છસોને પંચ્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને છન્નું રૂપિયાની ફૂલ બજાર છે દોસ્તો આ હતા આજના આપણા ભાવ દોસ્તો આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક કરજો શેર કરજો તમારા દોસ્તોની અંદર વોટ્સઅપ ફેસબુકની અંદર અને તમે કયા માર્કેટ એના ભાવ જોવા માંગો છો નીચે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો તો અમે કાલે એનો વિડીયો જરૂરથી અમને આપ સુધી પહોંચાડીશું થેન્ક યુ સો મચ દોસ્તો વિડીયો જોવા બદલે આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ